Har Har Gange. આર્ય નિવાસમાં અમે આવ્યા છીએ અને અત્યારે જો ગંગા મૈયા એકદમ સરસ મજાના જાય છે. પાણી નીર છે, ઉપરથી પાણીનો પ્રવાહ, તડકો હોય એટલે પાણી પણ ઉપર છે, ખૂબ જ છે. જો સામે ઓમ દેખાય છે ફૂલ. હર હર ગંગે. આજે અમે જ્યાં ઉતર્યા છીએ ત્યાં નીચે ગંગા નદી વહી રહી છે, તો ત્યાં અમે આજે સ્નાન કરવા જવાના છીએ. તો તમે પણ જોશો કે જ્યાં રહેતા હોય અને નીચે જ કાંઠા ગંગા નદી બે કાંઠે વહેતી હોય તો કેવી સ્નાન કરવાની મજા આવે, તો તમે પણ જોઈ શકશો. આ છે અમે જ્યાં ઉતર્યા છે ત્યાં નીચે જ જઈએ એટલે સીધી ગંગા જ હોય છે લિફ્ટમાંથી. એટલે અમને આ કાંઠે રહેવાની બહુ મજા આવે છે. અહીંયા સિવાય અમે ક્યાંય બીજે ઉતરતા જ નથી. હોટલો બધી સારી સારી હોય, આશ્રમો હોય, પણ અમને અહીં સિવાય ગમતું જ નથી. કેટલા વર્ષોથી આવીએ પણ ઉતરવાનું તો અહીંયા જ. આજનો જે ભોજન સમારંભ છે તે આર્ય નિવાસના કરતા હર્તા અને સમાહર્તા એવા રમેશભાઈ પોરબંદરવાળા છે તેના તરફથી હતું, એટલે તેણે અમને બધાને જમાડેલા. કોલેજમાં બાપુજી બોલે ઈ જ
મોઢું તો સરખું જોઈ આવજે, આમ આખું દાળ વાળું ભર્યું છે ભેળું ભેળું.
હોજો કે દાદા જ બોલતા એ કે અહીં તમે બધા ખીચડી કરો,
પછી છે ને મમ્મી ઘરે તે અહીંયા જે ખીચડી બને ને એ બનાવી દેશે.
જેવું તમે ખીચડી ન કરવા રાયડું પાડે એ તમને અહીંયા જ
પણ અહીંનું કુદરતી મીઠું જ હોય બધું એમ. સ્વાદ સ્વાદ સરસ આવે, અલગ.
દાદા જેવું જ બોલ્યો. વિક્રમભાઈ નો લઈ લો. હું ભાઈ જયમાં મસ્ત જયમાં.
હજુ જીવા આવે આમ કરતો. ઊંધો પણ પડે છે જો. ચોખ્ખો રાખ્યો. હવામાં. હા, આ તાજ હોટલ છે.
ના ના.
આવલું.
મહાવીર.
હા, એટલા પડે ને એટલા પડે. બસ હવે માર લે, આમ ડૂબકી માર લે.
હા હાલો હાલો હાલો, દૂર દૂર.
બસ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
હર હર ગંગે, હર હર ગંગે,
ગંગે હર ગંગે.
લે વિડીયો, એકવાર વિડીયો ઉતાર.
હર હર ગંગે.
આહ.
કાલનો શીખી ગયો છું.
ના ના,
આ થોડુંક આ પાઇપ હોય ને દૂર રખાય. ના, નાક બંધ, ના ના નાક બંધ કરી દેવાય.
માથું ભટકાઈ જાય.
નાક આમ કર, આમ આમ કર.
નાક પકડી રખાય.
નહીં નહીં, હું હું એમ થાય, તું ચિંતા ન કર.
થાય થાય, તું ચિંતા ન કર.
બસ લ્યો, આવો હવે.
આરામથી કરી શકું.
હા,
बस अब ऐसे ही रोते, हमें ऐसे ही पकड़ पकड़ बात।
બીઝી બીઝી. ઉભા રહેજો, ઉભા રહેજો, મારા પગ હલવાઈ ગયો.
ઈ તો હલવાઈ જતું હોય.
હા,
ભાઈ, એને ગમે એટલું જ કરો.
બા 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 બસ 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 ભાઈ.
હાલો હવે દીકા, એક સ્ટેપ નીચે. બસ. હા હા, ચિંતા ન કર, હું છું છું નથી ડૂબકી.
આ ડૂબકી જ છે.
હાલ મજા કર હવે. હા હા, ડૂબકી ન મારવાની હોય, ખાલી મજા કરવાનો હોય.
ખાલી ના ના, આમ કરવાનું આમ. જો આમ કરે, જો આમ ધીરે ધીરે જવાનું.
જો હર વખતે તો કાન બંધ.
આમ જવા દે, જવા દે. હા, એમ જવા દે.
હવે પગ પકડ.
હાલો હાલો,
ભાઈરી જોઈ ને
અડીયો એને પકડાવા દ્યો. હાલ છોડી દે, છોડી દે, છોડ. અરે હું છું.
ના, એ તો બે ઈ બંધ કરી દો.
હાલ હવે તું
ક્યાં હાલે, ત્યાં બેહવા દે ને.
હાલ, તું પપ્પાને રાખ. આપણે આપણે બે ઓય તો જાઓ, પોતે ને પોતે મોજ લઈ લીધી આમ કરીને.
જસમીન કાકી.
નહીં આના આવે, બસ બસ માનું, બસ બસ, એકલો પછી લસણી જાય. અહીંયા આવતો ને મારી પાસે,
એ ભાઈ પપ્પા માર લીધો પપ્પુ યાર.
અહીંયા આવતો રે.
વાહ વાહ ભાઈ.
પૂરો લો, પૂરો લો પપ્પા, બરાબર વાત છે.
નહીં નહીં, તું ન્યા જ રે.
મારી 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 મારી.
મને ઓડકાર આવ્યો.
હા,
એ તો આવે આવે.
એ ઓલો
હા, પલાળી દે ને.
ટાબરિયું બાકી ગદગદાટે બહુ.
એ ભાઈ, બોલા તો ખોલવા દો. કરો કરો કો. પપ્પા, મને બહુ
હમ ચાલો, એ ચાલો, આડો રાખજો મોબાઈલ, આડો.
ડૂબો કયો ના મારી.
તો આ એક બે ત્રણ આવતું જ નથી.
હે, આવશે. આડો હોય ને તો બધા આવીએ.
હા, એટલે હું નાખું.
વડો હંમેશા વડો મારે.
મરાઈ ગયા પપ્પા કભી આમ.
પગ જવા દે, પાછો પગ જવા દે.
તમારો કોચ છું. કરો આરામથી.
હાલો.
પપ્પા, આપણે પપ્પા પપ્પા, મને આપણે આપણે સ્વિમિંગ ક્લાસમાં, પપ્પા, આપણે સ્વિમિંગ ક્લાસમાં જતા આપણે છે ને વોક ઓન the water શીખડાવ્યું હતું, તને ખબર હે? તને ખબર હે પપ્પા? પપ્પા, પપ્પા,
કરાયું તો કરાય, કરાયું તો કરાય.
એ ભાઈ, એ એ એ
પાછો પાછો પાછો.
માનો, આમ જો.
અહીંયા ઉપર આવ, જા. અહીંયા ઉપર આવ, ઉપર આવ, ઉપર આવ.
એ દીકા, તું યાર ઉપર ચડી આવે.
અહીંયા ઉપર બે.
એવું એવું તગવાય નહીં એને બિચારાને. જોજી, હવે નો જ જાય ને.
ક્યાં બોલ લે, ક્યાં જા જા, બોલ લે, ક્યાં બોલ.
થાકી ગયું છે.
એને ગરમી બહુ લાગે.
ગરમી લાગે, થક જતા હે ને હવે સરસ. જો, આરામથી હાલે.